વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ સુરત તંત્ર સાબદું બન્યું. જિલ્લા કલેકટર એ કામરેજ તાપી બ્રિજનું નિરીક્ષણ કર્યું. મીડિયા દ્વારા તાપી નદીના બ્રિજ સંદર્ભે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જે બાદ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પણ અધિકારી સાથે બ્રિજ નિરીક્ષણ કર્યું હતું. જોકે વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ યુદ્ધના ધોરણે કામગીરી. જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી એનએચએઆઈના અધિકારી સાથે નિરીક્ષણ કર્યું. બ્રિજ પ્લેટ બાબતે નિરીક્ષણ કર્યું છે સૌરભ પારઘી કલેક્ટર. તાપી નદી બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવશે. સમારકામ 25 દિવસ જેટલો સમય લાગશે. વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વેથી અવરજવર કરાશે. જિલ્લામાં તમામ બ્રિજના નિરીક્ષણ કરવા સૂચના આપી છે. જે પણ બ્રિજ જર્જરિત બ્રિજ હશે તેનું તાત્કાલિક સમારકામ કામગીરી હાથ ધરવામાં આવશે. જગદીશ ભરવાડ, NEWS 14, Kamrej.
જે વડોદરા મહીસાગર બ્રિજ ઉપર જે દુઃખદ ઘટના બની હતી, એના પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સ્ટ્રિક્ટલી બધા જ અધિકારીઓને જે જે પણ આપણા વિસ્તારના જેટલા પણ બ્રિજીસ છે એની ચકાસણી કરવા અને ટેકનિકલ ટીમ સાથે ચકાસણી કરવાના સૂચનો કર્યા હતા. અને એના ભાગરૂપે આજે અમે બધા જ ક્લાસ 1 અધિકારીઓ, મામલતદારશ્રીઓ સુધી બધી જ મિટિંગો અમે ત્યાં લીધી છે અને આજે બધા જ જે છે ટેકનિકલ ટીમો સાથે બધા ફિલ્ડમાં છે. દરેકે દરેક જે માઇનર મેજર જેટલા પણ બ્રિજીસ છે એની ટેકનિકલ ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવશે. એમની લોડ બેરિંગ કેવી છે, એમાં કોઈ મરમ્મત કે સમારકામની જરૂરિયાત છે કે કેમ, એ બધું અસર્ટેન કરવામાં આવશે. અને જ્યાં પણ એમને એવું લાગશે કે થોડું પણ પ્રજા માટે જોખમી એના ચાન્સીસ છે, તો એને તાત્કાલિક રિપેર પણ કરવામાં આવશે અને જ્યાં ડાયવર્ઝનની વાત આવશે તો ડાયવર્ઝન પણ કરવામાં આવશે. એના ભાગરૂપે જ આપણે જોઈએ છીએ, આજે તાપીના જ પેલા કામરેજ નજીકના જે બ્રિજ છે, આપણે એમાં ઊભા છીએ, એમાં ઘણા સમયથી એક આમ જૂનું બ્રિજ છે અને અહીંયા ફરિયાદો હતી લોકોની કે પ્લેટ્સ વગેરે છે, આમ ટેકનિકલી વ્યવસ્થિત છે, બટ છતાં લોકોની જે છે મેન્ટલી સેટિસ્ફેક્શન માટે અને આપણે એને પ્રોપર કરવા માટેનું આજથી આપણે ડાયવર્ઝન પણ આપીએ છીએ અને નવા એક્સપ્રેસવે ઉપર જે કીમથી પલસાણા સુધીનું જે એના સુધીનું જે એક્સપ્રેસવે છે એના ઉપર આપણે ડાયવર્ટ કરીએ છીએ. અને આજથી એનએચએઆઈના અધિકારીઓ સાથે એક અત્યારે મુલાકાત લીધી અને આવનારા 20-25 દિવસમાં આ બ્રિજનું બધું સમારકામ થઈ જશે. અને એ રીતે જ બાકી બધા જે જિલ્લામાં સમાવેશ, જિલ્લા અને શહેરમાં સમાવિષ્ટ બધી એજન્સીઓના જે બ્રિજીસ છે એની આખી જે તપાસણી છે અને એ છે અને અમે કરવાના છીએ.